નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પીએમશ્રી કેન્દ્રિય વિદ્યાલય સાબરમતી ખાતે. મિત્રો, ભરતી આવી ગઈ છે 29/2/2024ના રોજ. સમય નોંધી લેજો, 8 કલાકે વોકિંગ ઇન્ટરવ્યૂ છે મિત્રો. 24 અને 25ની સાલ માટે બધા જ વિષય માટે મિત્રો, આ જે પીજીટી છે, ટીજીટી છે કે પીઆરટી છે, બધા માટે મિત્રો 29/2/2024ના રોજ સવારે 8 વાગ્યે તમારે સ્કૂલના પરિસર ઉપર આવેદનપત્ર સાથે સહિત હાજર થવાનું છે. હવે ઘણા બધા મિત્રોના મનમાં એ પ્રશ્ન રહેતો હોય છે કે આ જે આવેદનપત્ર છે એ કઈ રીતે લખવું અથવા અરજી છે એને કઈ રીતે સાથે રાખવાની હોય છે. તો એનો નિયત ફોર્મ નમૂનો મિત્રો તમને અહીં જે આપેલી વેબસાઇટ છે sabarmatikvsac.in, એ વેબસાઇટ ઉપર છે તમને મળી જાય છે. આ તો માત્ર સાબરમતીની જાહેરાત છે માટે, પરંતુ જો કોઈ બીજી ભરતી હાલમાં તમે જાણતા હશો કે કેન્દ્રીય વિદ્યાલયના ઘણા વિડીયો આપણે પણ અપલોડ કરેલા છે અને તમારા ધ્યાનમાં પણ આવેલી હશે કે આ સિવાય પણ ઘણી બધી ભરતીઓ છે એ વર્તમાન સમયની અંદર શરૂ છે. તો એવા તમામ મિત્રોને ચોક્કસથી જણાવી દઉં કે આ જે ભરતીઓ છે એ ભરતીઓની અંદર પગાર ધોરણનો એક મોટા ભાગે કમેન્ટ આવે છે કે પગાર ધોરણ છે એ કયું હોય છે, તો એ માટે થોડોક લોંગ વિડીયો બની શકે એમ છે. એટલા માટે આજ સાંજ સુધીમાં એ વિડીયો પણ તમારે gyanzalak ઉપર મળી જશે. એટલે એવું ધ્યાનમાં રાખજો માત્ર કે તમે જે અત્યારે જ્ઞાન સહાયકમાં જે ભથ્થું મેળવી રહ્યા છો એના સમાન અથવા એથી વધારે તમને પગાર ધોરણ છે એ મળવાપાત્ર રહે છે. વિસ્તારથી માહિતી માટે ચોક્કસથી વિડીયો અપલોડ થશે એટલે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મળી જશે, તો એકવાર ડિસ્ક્રિપ્શન ચોક્કસથી ચેક કરી લેવું. બીજી છે શાહીબાગની ભરતી છે મિત્રો, જે માટે પણ વોકિંગ ઇન્ટરવ્યૂ છે, જે તારીખ રાખવામાં આવેલી છે 28/2/2024ના રાખવામાં આવેલી છે. સમય સવારે 8 છે મિત્રો. ત્યાર પછી બાળવાટિકાના ટીચર પણ અભ્યાસ ભરવાના છે, તો એ માટે 12 વાગ્યાનો સમય છે નિર્ધારિત કરવામાં આવેલો છે. અને 29/2/2024ના રોજ counsellor, sports coach, yoga teacher, doctor, nurse માટેના મિત્રો ઇન્ટરવ્યૂ છે રાખવામાં આવેલા છે, મ્યુઝિક, ડાન્સ અને સ્પેશિયલ એજ્યુકેટર. તો જો તમે પણ આ ઉમેદવારીની અંદર પાર્ટિસિપેટ કરવા માગો છો અને તમે પણ કેન્દ્રીય વિદ્યાલયની અંદર જોબ મેળવવા ઈચ્છો છો તો ચોક્કસથી આ વિડીયો છે એને અંત સુધી જોયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને સારો એવો બેઝિક સ્કેલ મળે છે અને બીજી કેટલીક યોગ્યતાઓના ધોરણો પણ હોય છે એ આપણે વાત કરીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.